માતાજી મિત્રો, હું છું mukeshbhai pharmacist and welcome to my channel. મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને મા ચામુંડા ખૂબ સારી તંદુરસ્તી આપે. રોજ રાત્રે આપણી સુવાની જે પદ્ધતિ જે છે, જે આદત છે, એને લઈને આપણી શરીરની તંદુરસ્તી કેવા પ્રકારની રહે છે એના ઉપર ડિપેન્ડ કરતું હોય છે. કઈ રીતે આપણે પથારીમાં સૂઈએ છીએ એ લઈને ઘણી વખત આપણને રોગી થવું કે નિરોગી થવું એ ખૂબ મહત્ત્વનું હોય છે. ઘણા મિત્રોને બિલકુલ ઊંધા સૂવાની આદત હોય છે, તો એ બિલકુલ ખોટી આદત છે. તો પ્રોપર કઈ રીતે રોજ રાત્રે સૂવું એ થોડું આપણે જાણીએ તો ખરેખર આપણી જે નીંદર જે છે એ તો સારી આવશે જ તે, પણ નીંદર સારી આવશે અને શરીરની તંદુરસ્તી પણ સારી રહેશે. એના માટે કઈ રીતે આપણે રોજ રાત્રે પથારીમાં સૂઈએ છીએ એ થોડું જાણી લઈએ તો આપણા આરોગ્ય માટે ખૂબ સારો ફાયદો થશે. તો રોજ રાત્રે મિનિમમ આપણે બધા જાણીએ છીએ કે સાતથી આઠ કલાકની નીંદર જે છે એ ખૂબ મહત્ત્વની છે. આ સાતથી આઠ કલાકની આપણી નીંદર જે છે એમાં વધારેમાં વધારે ભાગ જે છે એ આપણે ડાબા પડખે સૂવાનું રાખવું જોઈએ. જો આપણે રોજ રાતે વધુ સમય ડાબા પડખે સૂવાનું રાખશું તો એના ફાયદા પણ અદ્ભુત આપણને જોવા મળે છે. જો રોજ રાતે વધુમાં વધુ સમય આપણે ડાબા પડખે સૂઈએ, એટલે ડાબા પડખે એટલે મીનો કે પડખું તો આપણે ફેરવવું જ પડે, સીધા સૂઈએ છતાં જમણી બાજુ, પણ મેક્સિમમ જે આપણે સમય સૂવાનો જે છે એ ડાબો પડખે સૂઈએ તો શું શું આપણને ફાયદા થાય એ જાણવું ખૂબ જરૂરી છે. જો આ બાબત આપણે એક વખત જાણી લઈએ તો આપણી તંદુરસ્તી ખૂબ સારી રીતે જળવાઈ રહે છે. ડાબા પડખે રોજ રાત્રે વધુમાં વધુ સમય સૂવાથી સૌથી પહેલું કામ પાચનતંત્રનો સુધારો થશે. પાચનતંત્રનો સુધારો થશે એટલે પેટમાં ગેસ, એસિડિટીની કબજિયાતની તકલીફ હશે તો એનાથી છુટકારો મળી જશે. બીજું, રોગ પ્રતિકારક શક્તિમાં પણ ખૂબ સારો એવો વધારો થશે. બ્લડનું સર્ક્યુલેશન જે છે ખૂબ સારી રીતે બોડીની અંદર થવાથી રોગ પ્રતિકારક શક્તિ ખૂબ સારી થવાથી વારંવાર જે બીમારી આવી જાય છે એનાથી આપણે બચી શકીએ. ત્રીજું, અત્યારના સમયમાં આપણે બધા જાણીએ છીએ કે હાર્ટ ફેલના પ્રશ્ન બહુ થાય છે, નાની ઉંમરમાં હાર્ટ એટેક આવી જાય છે. તો હાર્ટ ફેલ જે થાય છે એમાંથી મહદ અંશે આપણે થોડું બચી શકીએ જો રોજ રાતે આપણે ડાબા પડખે સૂઈએ તો. રોજ રાતે ડાબા પડખે સૂવાથી હૃદય પણ તંદુરસ્ત રહે છે અને નાની ઉંમરમાં જે હાર્ટને લગતા પ્રોબ્લેમ થાય છે એમાંથી આપણે બચી શકીએ છીએ. ચોથું, ઘણા મિત્રોને રાત્રે નસકોરા બોલાવવાની આદત હોય છે, તો આ આદતથી જો છુટકારો મેળવવો હોય તો ડાબા પડખે સૂવાનું તમે રાખશો તો ખૂબ સારો ફાયદો થશે. સૂવાની પદ્ધતિથી આપણા આરોગ્ય નક્કી થાય છે, માટે સૂવાની પદ્ધતિમાં થોડો ઘણો ફેરફાર કરી આપણી તંદુરસ્તી જે છે આપણે સારી રીતે જાળવવાના પ્રયત્નો કરવા જોઈએ. સર્વજીવનમાં ચામુંડા સારી તંદુરસ્તી આપે એ પ્રાર્થના. જય માતાજી.